જિલ્લા કલેક્ટરને સાંસદે ટકોર કરતા કહ્યું કે પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે.
અને એના બાળકો કઈ રીતે મોટા કરવા એ વિધવા થાય એને ખ્યાલ હોય. લોકશાહીની અંદર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં સ્વતંત્રતાના અનેક અધિકારો આપ્યા છે.
જિગ્નેશ મેવાણીના સમર્થનની અંદર થરાદની અંદર નીકળેલી જિલ્લા કલેક્ટર કચેરી સુધીની એ રેલીની અંદર કોંગ્રેસના સાંસદ Geniben Thakor, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Gulabsinh Rajpoot સહિતના નેતાઓએ જિગ્નેશ મેવાણીના સમર્થનની અંદર જ્યારે રસ્તાઓ વચ્ચે ઉતર્યા હતા, એ તમામની વચ્ચે હવે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓએ રેલી કાઢ્યા બાદ ડ્રગ્સ અને દારૂના દૂષણને ડામવા માટે જે રેલી કાઢી હતી, એ રેલી બાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર આપ્યું છે, એ આવેદનપત્ર આપતાની સાથે જ જિલ્લા કલેક્ટરને સાંસદ ગેનીબેન ઠાકોરે એક ટકોર કરી છે. જિલ્લા કલેક્ટરને સાંસદે ટકોર કરતા કહ્યું કે પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવે, પોલીસ પોતાનું કામ ઈમાનદારીથી કરે, આ પ્રકારની વાત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા પાસેથી કહ્યું છે. સાથે જ વહીવટી તંત્ર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે જિલ્લા પોલીસના ટીમો અથવા જિલ્લા પોલીસ વડા સુધી આ પ્રકારની વાત એ પહોંચાડે કે સાંસદ Geniben Thakor, Gulabsinh Rajpoot સહિતના નેતાઓ ત્યાં આવ્યા હતા, તેમને અમણે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની અંદર ઉલ્લેખ કર્યો છે કે જિગ્નેશ મેવાણીએ જે નિવેદન આપ્યું છે એ નિવેદન ખોટું નથી. આ પ્રકારની વાત Geniben Thakor જેમણે જિલ્લા કલેક્ટરની હાજરીમાં કહ્યું છે. આ તમામની વચ્ચે આવેદનપત્ર આપી રહ્યા હતા એ વખતે ગેનીબેન ઠાકોરને શું કહ્યું જિલ્લા કલેક્ટરને ટકોર કરતા સાંભળો.
અને આ કેફી પદાર્થોના કારણે જે મહિલાઓ અને બાળકો આ રઝળી રહ્યા અને નાની ઉંમરે વિધવા જે બહેનો થાય છે એને પછી પરિવાર અને એના બાળકો કઈ રીતે મોટા કરવા એ વિધવા થાય એને ખ્યાલ હોય. એટલે સરકાર એક માપ આપશે અને કાયદો અને વ્યવસ્થા જળવાય, પોલીસ પોતાનું કામ ઈમાનદારીથી આ ડ્રગ્સનું, દારૂબંધીનું કરે અને આવનાર સમયની અંદર આ વાવ ને થરાદ જિલ્લો એક વિકાસનો જિલ્લો બને અને બધાને ભાઈચારાની સદભાવનાવાળો જિલ્લો બને એવી અમે વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ. પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું છે. લોકશાહીની અંદર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં સ્વતંત્રતાના અનેક અધિકારો આપ્યા છે અને આજે બંધારણ દિવસ છે તો ભારતના નાગરિકને બંધારણ હકો જે છે એ પોતપોતાના દરેક ડિપાર્ટમેન્ટ છે એ ભોગવવા આપે એવી પણ અમે આપની પાસે અપેક્ષા રાખીએ છીએ. અને આવેદનપત્ર સરકાર સુધી પહોંચી, ગૃહમંત્રી સુધી પહોંચી અને ગૃહમંત્રીને પણ કહેવા માગીએ છીએ કે તમે એક Banaskantha ના વતની છો અને Banaskantha જિલ્લો Banaskantha હોય, વાવ થરાદ હોય, તમારી પાસે ખૂબ આશા અપેક્ષા રાખે છે. જેમ તમે યુવાનો છો, યુવાન છો, એમ જ આ યુવાનો બરબાદ થઈ રહ્યા છે. તો યુવા ધનને બચાવવાની જવાબદારી હોમ ડિપાર્ટમેન્ટની છે અને જે લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં સૂચના આપીને કડક કાર્યવાહી કરે. આવનાર સમયની અંદર આની સામે ગંભીરતાપૂર્વક કાર્યવાહી ન કરી તો સમગ્ર Banaskantha ના જે નીચેના તમામ કાર્યકરો, વિવિધ સંગઠનો, ધાર્મિક, એનો ઓથ લઈને મદદ કરીશું અને સર્વે કરીને તમામ લિસ્ટ એ કેટલા દેશી દારૂ પાડે છે, કેટલા ઇંગ્લિશ વેચે છે, કેટલો ગાંજો વેચે છે, કોણ એમડી વેચે છે, જેટલા કેફી પદાર્થોના વેચાણ કરવાવાળા લોકો છે એનું લિસ્ટ પણ અમે આપીશું આપને અને એની સામે યોગ્ય કાર્યવાહી થાય એવી અમે અપેક્ષા રાખીએ.